ગુડ આફ્ટરનૂન, મહાદેવ, જય કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો નવો બ્લોગ સાથે ચાલુ કરું છું બપોરે.
ખાટા હોય તો દૂર કરજો, કહું છું કરજો. ખાટા હોય તો દૂર કરજો, તમને કહું છું કરજો, એ જ કહું છું જોને કરજો. એ સમરી તારા હોઠે એ એનો સ્વાદ લાગ્યો આજ ઓર, સ્વાદ લાગ્યો જોને ઓર, શબરી મીઠા તારા બોર, મીઠા તારા બોર, એનો સ્વાદ છે અનમોલ, શબરી મીઠા તારા બોર, શબરી મીઠા તારા બોર.
એની પાછળ રામ પ્રભુનું બાણ રે આવ્યું છે કાગ. એ ઓલા વાંદરા જાશે વેચી, હે ભાઈ વેચી રે. એ ઓલા વાંદરા જાશે વેચી વેચી, હે ભાઈ વેચી રે. જો કોઈ હોનાનો હંગરો કરે, એ જે કોઈ સોનાનો ભાજી, જે કોઈ સોનાનો હંગરો કરે, એવી લંકામાં લાગી લાગી, અરે ભાઈ લાગી, એ લાગી રે. એવા મારી જાગ્યા ભડકા ભડકા, એને ઓલવાય કોઈ રહે નહીં. લંકામાં લાગી જેવી લંકામાં લાઈ લાઈ.
તમારું મનડું નો માને ભાઈ, એ દિશાએ નો જા, એ જી ભાઈ, એ દિશાએ નો જા. આમાં અમૃત પ્યાલા ભરવર ભર્યા, અમૃત પ્યાલા એની ભરવાર ભર્યા, એ દેખત વિષની માય. વાહ, એ તો દેખત વિષની માય, કરી લે ભજન નો વેપાર, ભજન નો રે વેપાર, નહીં તારા નામનો આધાર, કરી લે ભજન નો વેપાર, કરી લે ભજન નો વેપાર.
આવના.
અરે વંદન
હજારો તમને ધરણી ધ્રુજાવનારા.
વંદન તમને હજારો હનુમાનજી, વંદન હજાર હજાર, વંદન હજારો તમને ધરણી ધ્રુજાવનારા.
વંદન હજારો તમને ધરણી ધ્રુજાવનારા.
જય હો. આકે કાપે અસુરો ભૂત પ્રેત નાસી જાવે.
આકે કંપે અસુરો ભૂત પ્રેત નાસી જાવે.
આકે કાપે અસુરો ભૂત પ્રેત નાસી જાવે.
નહીં કહું વિચારી હોય સત્ય ગયે દિન ચારી.
સાસુ બચન સુની તૈ સબ ડરી, જનક સુતા કે ચરણ પરે.
જહ તહ ગઈ સકલ તબ
સીતા ચરણ સરોજ,
માસ દિવસ બીતે મોહે
માહી વિચિત્ર મોજ.
ત્રિજટાસન બોલી કર જારી.
ગજઉ ગુરુ જય પારી, દસઉ દિલહુ અવનઈ નહીં ડારી.
પાવન ચરણ પિતાંબરારી માત જનલ પુનિ
સત્ય પર મમ પ્રીતિ જનાઈ, સુનિ કૌશલ દૂર સબ વાણી.
સુનત બચન કદય સમુજાય શ્રી પ્રભુ પ્રતાપ બલ સુજ સુખદાય.
નિશિન અનલ સુર સુકુમારી, અસંગણ જાય ભવન સિધારી.
સીતા વિધિ ભાવત પૂરા હિત પાવત સુત હિત પૂરા.
જય હો. દેખિય કપટ
પાવત મય શશી નારી માનવ મોહિ જાન હસ ભારી.
સુનહિ વિનય મમ પિત કય સૌકા, સત્ય નામ ગુરુ હરુ મમ શોકા.
ભૂમિ અરજી સનય જન સમાના, દેખી લગી જન કરહિ માના.
દેખી પરમ વિરહા કુલ સીતા, સોચન કપી કલપ સમ બીતા.
રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત.
એક કામ કર, વિડીયો જ ઉતાર. ફોટો પાડ લઉં. નજીકથી વિડીયો ઉતાર, છેટો છેટો આવી જાય.
આવી જાય વાલા સ્વર્ગ ભુવનમાં આવી જાય, ભૂતનાથ ચરણે અખય ગુણ ગાય.
સ્વર્ગ ભુવનમાં આવી જાય વાલા, સ્વર્ગ ભુવનમાં આવી જાય, ભૂતનાથ ચરણે અકયો ગુણ ગાય.
હે હરિ મંદિરમાં હોય થાળી, મારા ઠાકર મંદિરમાં હોય થાળી, તમે જમો ને વાલા વનમાળી.
હરિ મંદિરમાં હોય થાળી, મારા ઠાકોર મંદિરમાં હોય થાળી, તમે જમોને મારા વનમાળી.
નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. મનોરથ જો કોઈ લાવે, કોઈ અમિત જીવન ફલ પાવે, કોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પ્રતાપ તુહારા, હે પ્રસીદા જગત ઉજિયારા. સાધુ સંગ કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ વિધિ નવ નિધિ કે દાતા, રઘુબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાવે, જहाँ જન્મ હરિ ભક્ત કહાવે, જहाँ જન્મ હરિ ભક્ત કહાવે.
ભરતજી, સીતાજી,
સુગ્રીવ, લક્ષ્મણજી અને છેલ્લા છે વિભીષણજી. આ પાંચ પ્રાણ છે. આ પાંચેય પ્રાણને બચાવવાવાળા હનુમાનજી મહારાજ છે. વિભીષણજીને ભગવાન સુધી પહોંચાડી વિભીષણનો વિષાદ દૂર કરવો, એની નિરાશા દૂર કરવી, વિભીષણને હિંમત દેવી. અને જ્યારે વિભીષણજી ભગવાનની પાસે આવ્યા ત્યારે વિભીષણજીની વચ્ચે મધ્યસ્થી કરી અને ભગવાન સુધી પહોંચાડી અને લંકા દેવરાવાળા હનુમાનજી મહારાજ છે. વિભીષણજીના ગુરુ હનુમાનજી મહારાજ છે. બીજું, સુગ્રીવ બીતો ફફડતો પર્વતની કંદરાઓમાં વાલીથી ડરતો ફરે છે, એનું રક્ષણ કરીને ભગવાન સુધી પોગાડવાવાળા હનુમાનજી મહારાજ છે. સુગ્રીવને નિર્ભય કરી દીધો, કિષ્કિંધાનો રાજા કરી દીધો. બે. ત્રીજું, લક્ષ્મણજી મહારાજને મૂર્છા થઈ, લક્ષ્મણજી મહારાજનો જીવ બચે એમ નહોતો, લક્ષ્મણજી મહારાજને બચાવવાળા હનુમાનજી મહારાજ છે. અને આમ 14 વર્ષમાં છેલ્લો દિવસ છે અને ભરતજીના પ્રાણ નીકળી જાય એમ છે, તો એ ભગવાન આવે છે, ભરતજીને આ ધરપત દેવાવાળા હનુમાનજી મહારાજ છે. અને છેલ્લે માં જાનકી જે તારા આગળ માગે છે કે હવે રહેવાતું નથી, હવે તું પડી જા ને મને હરગાવી દે, ત્યારે જ પ્રભુ મુદ્રિકા, એ જ સમયે હનુમાનજી મહારાજે દીની મુદ્રિકા ડારી, તબ હનુમાનજી મહારાજે મુદ્રિકા નાખી અને માતાજીનો વિષાદ દૂર કરી દીધો. તો પંચ પ્રાણ છે આ.
સનકાદિક બ્રહ્માદિક વેદા નારદ શારદ સહિત મુનીસા.
જમ કુબેર દિગપાલ જહાં ભૂમિ કરા કર જહ દયા કાસા લઘુ તામસ કર બાજુ બિલાસા. ભયતિ કોમલ રઘુવીર સુભાવ સગતિ અખિલ લોક કર રાઉ બિરત કૃપાલુ ભવર પ્રભુ કરહી ઉરય અપરાધન એક ઉધરહી.
જનક સુતા રઘુનાથ દીજે મેઘન કહા મોર પ્રભુ કીજે જબ કહા દેન વૈ ચરણ પ્રહાર તીન સત
નાઈ ચરણ સિરુ જના સોતહારી સિંધુ રઘુનાયક જહા કરિ મુનિ કથા સુનાઈ રામજી કાયા બની જતિ પાઈ.
વિદ્યા લટકી શાપ ભવાની રાક્ષસ ભયઉ રહા મુનિ જ્ઞાની ભક્તિ રામ પદ બારણ કાલ ગુણી દયા સમ કહુ કરુધારા.
વિનય માનત જલધિ જળ
નહીં દિન દિન બીતી
બોલે રામ સકોપ તબ
ભય ન હોય ન પ્રીતિ.
લક્ષ્મણ બાણ સરાસન યાનો સો સો બારી દેવી શિખ કૃષાણુ સન વિનય કુટિલ સન દીની સહજ કૃપણ સન સુંદર નીતિ.
અવતાર જ્ઞાન કહાની હરિ ભીષણ બિરદી બખાની ઓજી સગવામી હરિ ભૂસર બીજ ભયે
અયસ કહી રઘુપતિ ચાપ ચઢાવા લક્ષ્મણ તે મન ભાવા સંઘારે પ્રભુ શિખ કરાલા ઉઠી ઉદધિ ઉરે અંતર જ્વાલા.
નિજ મન મુકુર સુધાર બરનઉ રઘુબર વિમલ યસ
દાયક ફલચારી.
બુદ્ધિહીન તનુ
જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ
કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા.
હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ
પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ
ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
તમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાઈ મધુર ફલ જાનુ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ માહી.
દુર્ગમ કાજ જગત કે જય, સુગમ અનુગ્રહ તુમરે
રામ દુઆરે તુમ રખવારે,
સબ સુખ રહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના.
આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
નાસે રોગ હરે સબ પીરા, જબ તને રક્ષણ હનુમત વીરા.
બાપુ.
સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
હે સમર્થ રામ તપસ્વી રાજા, તુમકે કાજ સકલ તુમ સાજા.
और મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે.
હજારો જુગ પ્રતાપ તુમ્હારા, હરિ જગત ઉજિયારા.
જીવા.
સાધુ સંત કર તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અકબર દીન જાનકી માતા, રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ.
હર દેવતા સીતન ધરઈ, હનુમત સે સર્વ સુખ કરઈ, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા.
જય જય હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ સહાય. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ.
હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા, તુલસીદાસ સદા હરિ તેરા, કીજે નાથ હૃદય મય ડેરા.
પવન તનય સંકટ હરણ
મંગલ મૂર્તિ રૂપ,
રામ લખન સીતા સહિત
હૃદય વસહુ સુરભૂપ.
બોલ સિયાવર રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત હનુમાન.
માન કી જય.
મનોરથ જો કોઈ લાવે સોઈ અમિત જીવન ફલ પાવે.
માથે ચડી
ચારો યુગ
તું લઈ લે, મન નથી આવડતું એટલે લઈ લે, ઉતારી લે. હા, બાપુમાં પાછું નાખવાનું, માથે ચડી નહીં લે.
ચારો સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારો ભજન.
રહી ગયા
આજનો જે વિડીયો છે એ બોળકિયા હનુમાન છે. અમારા ગામ બંગાવડી ગામ, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. ત્યાં પ્રાગટ્ય મંદિર છે અને હનુમાન જયંતિ છે, ભવ્ય આયોજન હતું, એટલે એ જ છે બધી. ગુડ નાઇટ, મહાદેવ, જય કૃષ્ણ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.